ભાવનગર મનપાના ત્રણ પ્રોજેક્ટ અને 26 કરોડનો ખર્ચ બિનઉપયોગી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં લોકોની સુખાકારીના હેતુથી કરોડોના ખર્ચે ત્રણ પ્રોજેક્ટ પર કામ કરવામાં આવ્યું, જ્યારે ત્રણમાંથી બે પ્રોજેક્ટ જનતા માટે બિનઉપયોગી તેમજ એક પ્રોજેક્ટમાં લાલિયાવાડી જોવા મળે છે. જેમાં શહેરની મધ્યમાં આવેલા સરદાર બાગ, જેના રિનોવેશન અને બ્યુટિફિકેશન માટે 10 કરોડ કરતાં વધારે ખર્ચો કરવામાં આવ્યો હતો, જ્યારે હાલની પરિસ્થિતિમાં સરદાર બાગમાં સફાઈ, પાણી, ફુવારા અને લાઇટ તેમજ હિંચકો તૂટેલ જોવા મળે છે. ત્યારે વિપક્ષે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે, ત્યારે સામે મનપા સ્ટેન્ડિંગ કમિટીએ લૂલો બચાવ કર્યો હતો.
ચાલુ કયા કયા છે?
ભાવનગર મહાનગરપાલિકાના સત્તાધીશો મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને જેના નામથી ભાવનગર પડ્યું છે એવા ભાવસિંહજી છે, એમના સ્ટેચ્યુની સામે જ ભંગારવાડો ઊભો કરી નાખ્યો છે. વહેલી તકે ત્યાંથી બધો ભંગારવાડો ભંગાર હટાવી અને બગીચો જે છે એ લોક ઉપયોગી માટે રહે. બહારથી આવતા માણસો આ સ્ટેચ્યુ અને જે હોલ હતો, કૃષ્ણકુમારસિંહજીના લગ્ન ત્યાં થયેલા, એ જોવા આવે છે ત્યારે કહે છે કે આ કબાડીખાનું જોવા આવ્યા છીએ કે આ હોલ? ખરેખર ગરિમાને ઝાંખપ અપાવે એવું આ ભારતીય જનતા પાર્ટીનું શાસન અત્યારે ચાલી રહ્યું છે.
રાજુભાઈ, ભાવનગર મહાનગરપાલિકાએ ભાવનગર શહેરના લોકો માટે આશરે 46 26 કરોડના ખર્ચે ગંગાજળિયા તળાવ, પીલ ગાર્ડન અને મલ્ટીપલ પાર્કિંગ બનાવ્યું, પરંતુ પીલ ગાર્ડનની અંદર અવ્યવસ્થા છે, ગંગાજળિયા તળાવ છે ત્યાં આગળ કોઈ લોકો ફરવા નથી આવતું, પાર્કિંગનો ઉપયોગ પણ બિનઉપયોગી બન્યો છે. શું કહેશો?
ભાવનગર મહાનગરપાલિકા હસ્તકના પીલ ગાર્ડનમાં આજે વાર તહેવાર અને શનિ રવિની અંદર પુષ્કળ લોકો તેનો ઉપયોગ કરી રહ્યા છે. આ ઉપરાંત દીકરીઓના મોળાકત હોય, જયા પાર્વતીનું જાગરણ હોય, આ પીલ ગાર્ડન છે ભાવનગર રાજાશાહી વખતની દેન છે. એને નવીનીકરણ 2018ની આળેગાળે કરવામાં આવ્યું છે. આ ઉપરાંત નવીનીકરણ સાથે સાથે એમાં અલગ અલગ આયામો મૂકવામાં આવ્યા છે, જેનો ઉપયોગ લોકો સારી રીતે કરી રહ્યા છે. નાની મોટી પબ્લિકના ઘસારાના કારણે નાની મોટી તૂટફાટ થતી હોય છે. દાખલા તરીકે ચિલ્ડ્રન પાર્ક જે બનાવવામાં આવ્યું છે એમાં હિંચકા, લપસણી કે આ નાની મોટી વસ્તુઓ તૂટતી હોય તો અવારનવાર એની રિપ્લેસમેન્ટ કરવામાં આવે છે, એનો બદલાવ પણ કરવામાં આવે છે. પબ્લિક યુટિલાઇઝેશન માટે થઈને પીલ ગાર્ડન ભાવનગરનો એક નંબરનો ગાર્ડન છે. આજે પણ લોકો ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં ફરવાલાયક સ્થળ તરીકે મધ્યમ અને ગરીબ પરિવારના લોકો ત્યાં આવી રહ્યા છે. વાત રહી આપણા ગંગાજળિયા તળાવની, તો ગંગાજળિયા તળાવને જે રીતે જીવંત કરવામાં આવ્યું છે, પાણી ભર્યું છે અને પાણીના ભરવાના કારણે આજુબાજુના વિસ્તારોના તળ ઊંચા આવ્યા છે. આ ઉપરાંત એની સફાઈ માટે પણ અમે યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે કામ કરી રહ્યા છીએ, પણ મેન પાવરથી અત્યારે કામ કરી રહ્યા હોવાના કારણે ગંગાજળિયાની સફાઈ જે પ્રમાણે થવી જોઈએ એમાં ટેકનિકલી ઘણી બધી એરરો આવી રહી છે. હાલ તાજેતરમાં અમે એનો ટેકનિકલ સર્વે કરીને ટેકનિકલ ટેન્ડર બહાર પાડી રહ્યા છીએ સફાઈ માટેનું. આગામી દિવસોમાં મશીનરી દ્વારા આની સફાઈ થાય અને લોકો હરવા ફરવા માટે આનો વધારે ઉપયોગ કરે એના માટે થઈને અંદર જે હટ બનાવવામાં આવ્યા છે એમાં કેન્ટીન અથવા ખાણીપીણીના સાધનો મૂકવાનું પણ પ્લાનિંગમાં છે. બહુ નજીકના દિવસોમાં દિવાળી પહેલાં આ બધી જ કામગીરી અમે પૂર્ણ કરવાના છીએ. લોકોને આપણા માધ્યમથી અપીલ પણ કરું છું કે જ્યારે ગંગાજળિયા તળાવ ભાવનગર મહારાજા સાહેબની દેન છે ત્યારે આપણે સૌ એ જોવાલાયક સ્થળને ત્યાં અનેક પ્રકારના હટ બનાવવામાં આવ્યા છે, એમાં ફુવારાની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. આગામી દિવસોમાં એવું પણ પ્લાનિંગ કરી રહ્યા છીએ કે ત્યાં બોટિંગ થાય, પણ ટેકનિકલ સર્વે કર્યા પછી અમે આખું વિચારીને પ્રજા સમક્ષ મૂકશું. આપણા માધ્યમથી કહું છું કે ગંગાજળિયા તળાવની લોકો સારી રીતે વિઝિટ લે, એને જોવે, સમજે. ગંગાજળિયા તળાવની બાજુમાં રાજાશાહી વખતની ગંગાદેરી છે, એમાં પણ પૂજા અર્ચના માટે લોકો આવે એવું અપીલ કરી રહ્યો છું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે. આ ઉપરાંત મલ્ટીપલ પાર્કિંગ જે આપણે બનાવવામાં આવ્યું છે એને ઓએનએમથી ચલાવી રહ્યા છીએ. આ ઓએનએમના માધ્યમથી આજે ગીચ વિસ્તારની અંદર જ્યાં શાક માર્કેટ અને ભાવનગરનું હાટ સમાન હટાણાનું જે ગામડાઓનું હટાણું છે, ત્યાં ગીચ વિસ્તારની અંદર આ મલ્ટીપલ પાર્કિંગ ખૂબ ઉપયોગી નીવડ્યું છે અને આજે પણ ખૂબ સારી રીતે ચલાવી રહ્યા છીએ. આગામી દિવસોમાં હજી પણ પાર્કિંગની સુવિધાઓ ઊભી કરવા માટે કોર્પોરેશન વિચારી રહ્યું છે. પાર્કિંગ પ્લેસ અને પાર્કિંગ પોલિસી માટે પણ કોર્પોરેશન એ દિશાની અંદર રાજ્ય સરકારની ગાઈડલાઈન પ્રમાણે આગળ વધી રહ્યું છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે ગુજરાત વિકાસ કરી રહ્યો છે ત્યારે ભાવનગર પણ એની અંદર કદમ મિલાવીને આજે 900 કરોડના કામો ભાવનગરની અંદર ચાલુ છે. લોકોના ઉપયોગ માટે અને લોકોના સુખાકારી માટે આ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે.